કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુદેવનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. મારા ગુરુજીએ વચન બાણ માર્યા રે, ગુરુજીએ વચન બાણ માર્યા રે, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા, લાગ્યા મારા કલજડાના માહી મારા વાલા, લાગ્યા મારા કાળજાની માય મારા વાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે, ગુરુજીએ વચન બાણ માર્યા રે, પાયા સે પ્યાલા અમને પ્રેમના રે, પાયા સે પ્યાલા અમને પ્રેમના રે, આવ્યા અમીના હોડકાર મારવાલા, આવ્યા અમીના હોડકાર મારવાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે, ગુરુજીએ વચન બાણ માર્યા રે, વાગ્યા છે રુદિયાની માય મારા વાલા, લાગ્યા છે રુદિયાની માય મારા વાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે, અંતરના પડદા અમને પ્રેમના રે, અંતરના પડદા વાલે ખોલિયા રે, આવી આનંદની મીઠી લહેર મારા વાલા, આવી આનંદની મીઠી લહેર મારા વાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે, ગુરુજીએ વચન બાણ માર્યા રે, લાગ્યા છે રુદિયાની માય મારા વાલા, લાગ્યા છે રુદિયાની માય મારા વાલા, લાગ્યા છે કાળજાની માય મારા વાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે, ગુરુજીએ વચન બાણ માર્યા રે, ત્રિકુટી તાળી વાલા ખોલિયા રે, ત્રિકુટી તાળા વાલે ખોલિયા રે, થયો સ્વયં પ્રકાશ મારા વાલા, થયો સ્વયં પ્રકાશ મારા વાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે, વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે.
સરોવર સલી વળ્યા રે જીરે, સરોવર સલી વળ્યા રે, મોતીડા નીકળ્યા પાર મારવાલા, મોતીડા નીકળ્યા પાર મારવાલા. ગુરુજીએ વસન બાણ માર્યા રે, ગુરુજીએ વસન બાણ માર્યા રે. વાગ્યા મારા રુદિયાની માય મારવાલા, વાગ્યા મારા રુદિયાની માય મારવાલા. ગુરુજીએ વચન બાણ માર્યા રે. હંસલાયા વે મોતીડા સણવારે, હંસલાયા વે મોતી સણવારે. ઓલા બગલા ઉડી ઉડી જાય મારવાલા, બગલા ઉડી ઉડી જાય મારવાલા. ગુરુજીએ વસન બાણ માર્યા રે, ગુરુજીએ વસન બાણ માર્યા રે. વાગ્યા છે રુદિયાની માય મારવાલા, લાગ્યા છે રુદિયાની માય મારવાલા. ગુરુજીએ વસન બાણ માર્યા રે. કબીર સાહેબની આવી નથી રે, કબીર સાહેબની આવી નથી રે. તારો જન્મ મરણ મટી જાય મારા વાલા, જન્મ મરણ મટી જાય મારા વાલા. ગુરુજીએ વસન બાણ માર્યા રે, ગુરુજીએ વસન બાણ માર્યા રે. લાગ્યા છે રુદિયાની માય મારવાલા, લાગ્યા છે રુદિયાની માય મારવાલા. ગુરુજીએ વસન બાણ માર્યા રે, ગુરુજીએ વસન બાણ માર્યા રે. ગુરુદેવની જે. ગુરુજીનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.